બાબતે કે વરસાદી આટલા પાણીથી જે આ રોડ બન્યો છે, અ, જે ખાડિયાથી અને સર્કલ સુધી અને વાવ રોડથી સર્કલ સુધીનો, એ બાબતે શું કહેશો?
પહેલો તો આપણે કનક પીસિયાથી મોડી અને ચોકથી મોડી લાઠી બજાર સુધી એક કરોડ ને એંસી લાખનો રોડ બનાવ્યો છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની જે હોય બોડી ચાલે છે, એમની એક આયોજન વગર રોડ બનાવે છે. અત્યારે જે આ રોડ બન્યા પછી અમારે જો કદી અમે આ ધંધાવાળા છે અને અમારા અહીંયા ગલેના હોટલે બધું પાણી ભરી ગયું, શેના કારણે કે એમની આયોજનપૂર્વક જે રોડ બનાવ્યો હોત ને તો આવું પાણી ના ભરોત. અને જે અત્યારે વાવ રોડમાં તે જે પંદર કરોડ રૂપિયાનો રોડ બને છે ને, જે આયોજન વગર એ રોડ બનાવેલા બનાવવાનું ચાલુ કરે છે. તો ચીફ ઓફિસરને અને ભારતીય જનતા પાર્ટીની બોડીને મારી વિનંતી છે કે તમે અત્યારે વાવ રોડે આયોજકપૂર્વક રોડ બનાવો, વિકાસનો વાંધો નથી. અને જો આયોજકપૂર્વક નહીં રોડ બનાવે ને તો માથોડા માથોડા સુધી પાણી ભરાશે. અને એમને તો એક જ લક્ષ્ય છે કે હવે બારમામાં ચૂંટણી આવે છે, ગમે તેમ થીગડા મારવા ગમે તે રીતે રોડ બનાવી અને એમને જે મલય ગુપ્તા મળે અને પબ્લિકનું કોઈ જોણતા કોઈ વિચારતા નથી. મલય ગુપ્તા સમય મળે એ છે. બારમામાં ત્રીજા મહિનામાં મારી ચૂંટણી છે, ગમે તેમ કરીને રોડ બનાવી અને મલય ગુપ્તા ખાવાના છે. પબ્લિકને કોઈ એમને પડી નથી.